તારીખ બાર પાંચ બે હજાર ચોવીસના રોજ દિલીપભાઈ સંઘાણીના અભિવાદન સમારોહમાં નીતિનભાઈ પટેલના કોંગ્રેસ પર પ્રહાર. નીતિનભાઈ પટેલે રાજકોટ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીની સામે કર્યા પ્રહારો. ધાનાણીનું નામ લીધા વિના નીતિનભાઈ પટેલે ધાનાણીને રૂપાલાની પાછળ પાછળ ગયા, તને છોડું નહીં એવું કહેવાવાળા, જેને રાજકોટ સાથે કોઈ લેવા દેવા નથી, કોઈ આમંત્રણ નથી. રાજકોટ સામા પક્ષના લોકો રિસાઈ ગયા છે. હવે રૂપાલાજી રાજકોટ રહેશે ને ભાઈ વાજતે ગાજતે રાજકોટથી જનતા પ્રેમથી પાછા મોકલશે, એની તૈયારીઓ કરજો તેવું નીતિનભાઈ પટેલ દ્વારા કહેવામાં આવ્યું.
પહેલા લડાઈ થતી હતી ને રજવાડાઓની, તો પોતાના રાજ પોતાના મેદાનમાં કોઈ નહોતું કરતું, બીજાના મેદાનમાં જે લડાઈ કરતા હતા. આજે અમરેલીએ એવું કર્યું, તમે રાજકોટનું ક્ષેત્ર પસંદ કર્યું. રૂપાલા સાહેબ તો ગયા, કારણ કે ત્યાં આગળ એમને રાજ્યસભામાંથી મોદી સાહેબે નિર્ણય કર્યો કે તમારે ચૂંટણી લડી પ્રજાની વચ્ચે જઈને વિજય સિદ્ધ કરીને ફરીથી દિલ્હી આવવાનું છે, અને એમણે આ આદેશનું પાલન કર્યું. પણ બીજા જે લોકો સહન ના કરી શક્યા અમરેલીના વિકાસને, અમરેલીના એક વ્યક્તિ જે મોટો થાય તો એને આપણે મોટો કરવો જોઈએ, એને મદદ કરવી જોઈએ. એના બદલે તું જા, તારી પાછળ પાછળ, તમારી પાછળ પાછળ હું આવું, પણ તને છોડું નહીં એ કહેવા વાળા અહીં કઈ લેવા દેવા નથી. રાજકોટમાં રાજકોટમાંથી કોઈ આમંત્રણ નહોતું. રાજકોટના લોકો સામા પક્ષના એ વ્યક્તિના જવાથી રિસાઈ ગયા, પણ ગયા એ ગયા. હવે રૂપાલાજી ત્યાં રહેશે અને ભાઈ વાગતે ગાજતે તમારી બધાની વચ્ચે રાજકોટની જનતા એમને પ્રેમથી પાછા મોકલશે, એટલે એની તૈયારી પણ તમે રાખજો. એટલે તમને તો બે નેતા મળશે, દિલીપભાઈ તો મળી ગયા, રૂપાલાજી હતા ફરી મળશે. આ બધો વિકાસ જે થઈ રહ્યો છે એ મોદી સાહેબના નેતૃત્વમાં થઈ રહ્યો છે. સહકારી ક્ષેત્રનો.